આમાં એવું છે ને કે ચોમાસું બેઠું હોય, ઝરમર ઝરમર વરસાદ આવતો હોય અને એમાં પાછું પ્રદીપ મામાએ એવું વાલ કર્યું હોય, એવી મજાની વાતો કરી હોય, જાણે અજાણે ક્યાંક કોઈક વાતથી સરકાવ્યા હોય આપણને. એમાં મારા વેવાણ પાછું એનો સર્ટિફિકેટ આપે કે ભાઈ ભાઈ બહુ સાચી વાત છે, રાઈટ કરીને પાછું કોમેન્ટમાં લખી નાખે. ને પછી એમાં એમ થાય કે ભાઈ એવી વાત તો નહીં, પણ થોડા નજીકની વાત તો હોવી જોઈએ. એટલે એ ચાલુ વરસાદે ને એને માણતા માણતા અને પછી એવી એવો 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 આનંદ આવતો હોય ત્યારે ક્યાંક થોડા દુહા લલકારવાનું મન થઈ જાય. કે પણ રે કોટે મોર ટહુકિયો, અરે કોટે મોર ટહુકિયો ને ચમકી વાદળે વાદળે જોને વીજ, મારા રુદિયાને કાનુડો સાંભળ્યો, જોને આવી અષાઢી બીજ. તો ડમાક ડમાક દા દોર તો ડામ કત માય કત મોર મલાર ગિરા, તો પિયુ પિયુ શબ્દ પુકાર ચાતક પિયુ પિયુ કંકિલ કોઠ ગિરા, જીરે પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. અય ધડર ધડર બહોત કડાકા, ધાણા ધાણા ગિરિવર શિખર ધડે, તો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરકત બરકાય, હે ઘર ઘર ઘન ઘોર બાજે. હવે આ બધી જમાવટ ચાલતી હોય ને એમાં ગાડીમાં જતા હોય ને બાળકો ને બધા ભેગા બેઠા હોય ને બરાબર વરસાદ એવો ઝાપટ્યો હોય ને પછી પછી જે એનો આનંદ હોય ને એમાં એમાં પછી એમાં બચ્ચું એમ કહે કે પપ્પા, આ લે લે પપ્પા કહેતા ને વેદ આગળની વાત ન કરવી પડે, તરત સમજાઈ જાય ને બ્રેક વાગી જાય ને ગાડી સાઈડમાં ઊભી રહી જાય ને પછી બે આગળની ને બે પાછળની લાઇટો લબુક જબુક થવા માંડે અને પછી આખું ઘર હેઠે ઉતરી જાય અને મારા છોકરાઓને ચડાવી દઉં ગાડી ઉપર અને અમે મંડીએ નાચવાને, છોકરા ગાડી ઉપર અમે રોડ ઉપર, અને એ જે નાચવાનો આનંદ આવે, એમાં જે જમાવટ થાય, ભાઈ ભાઈ એવી મજા આવે, એવી મજા આવે.
કે પછી એમાં ગીતની જરૂર ન પડે, એમાં સંગીતની જરૂર ન પડે, એમાં કુદરત જોડે જોડાઈ જવાય. એવા જોડાઈ જવાય, એવા જોડાઈ જવાય કે છોકરા ગાડી ઉપર નાચતા હોય તો એમાં એવું થાય કે ભાઈ ભાઈ પાણી વાદળમાંથી આવે છે કે છોકરાઓના માથેથી વાંચું પાણી ઉપર જાય છે વાદળમાં, અને એમ એમ કરતાં એવા જોડાઈ જવાય કે ધીરે ધીરે તમે વાદળ થઈ જાઓ, તમને વાદળ બનતા આવડી જાય. હવે સમજી જાઓ તમે કે કેવું થાય ભાઈ ભાઈ કુદરત જોડે જોડાઈ જવાય, વાદળ બનતા આવડી જવાય. આજુબાજુના ઝાડ ઝૂમતા હોય તો એની સાથે ઝૂમી શકાય ને એ એ એ ઝાડને જોઈને હરખાઈ શકાય કે વાહ ભાઈ વાહ, આ તો કેવી મજા, કેવું મજાનું થઈ ગયું વાતાવરણ, કેવો આનંદ આનંદ થઈ ગયો. અને રોડ ઉપર જતાં બધા તમને જોઈને ભલે ઊભા ન રહી શકે, ભલે નાચી ન શકે, પણ અંદરથી તો ભીંજાઈ જાય, એમાં કોઈ સવાલ જ નથી. અને ભીંજાવવું જ પડે. એટલે આ પલળવાની ને ભીંજાવાની મજા એવી આવી જાય કે બીજે દિવસે સવારે ઉઠીએ ને તો ભગવાન પાસે જઈએ ને તો ભગવાનને જઈને કહીએ કે હવે પ્રભુ તું શાંતિથી સૂઈ જજે, તું શાંતિથી સૂઈ જજે, અમારી ચિંતા કરતો નહીં, અમને વાદળ બનતા આવડી ગયું છે, અમને વહાલ કરતા આવડી ગયું છે, હવે તું ચિંતા કરતો નહીં, તે અમારી ચિંતા ઘણી કરી, હવે તારો વારો આરામ કરવાનો, હવે અમે જ્યાં જ્યાં જઈશું ત્યાં તારા કામ કરીશું, જ્યાં જ્યાં જઈશું ત્યાં આનંદ પ્રગટાવીશું. અને પછી પછી જે વાદળ થઈ ગયા પછીની વાત છે ને, એ પેલી સાયકલ જેવી વાત છે કે એક વખત સાયકલ ચલાવતા આવડી જાય પછી છૂટા હાથે ચલાવાય, એક હાથે ચલાવાય, ધીમીએ ચલાવાય ને મારમ મારે ચલાવાય. વાદળ બનતા આવડી ગયું પછી વારે ઘડીએ વાદળ ન થવું પડે. આજે મારા છોકરાઓ ને મારું કુટુંબ બધા એ બધા વાદળ થઈ ગયા છે, એમાં બધાને આવડી ગયું છે વાદળ બનતા. હવે એ ગમે ત્યારે જ્યાં ઈચ્છા હોય ત્યાં ઝરમર ઝરમર વરસે, જ્યાં જરૂર પડે ત્યાં ખાબકી પડે, જ્યાં જરૂર પડે તો આખા ઠલવાઈ જાય. અને પછી એ ઠલવાય ત્યારે જેના છાંટા ઉડે ને જેને જાણે અજાણે ઉડે ને એને બહુ મજા આવે ભીંજાવાની. બસ આની મજા છે, એટલે માણવું બધાને, બસ જિંદગીને માણો, મજા કરો. હરિઓમ.